સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસૂમોના મોતને લઈને લોકોની સાથે તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. તે નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય શ્રમિક પરિવારની 3 વર્ષની માસૂમ બાળકીને ઝાડા ઉલટી થઈ હોવાથી ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સિવિલમાં ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ મૂળ બિહારના વતની અને કાપડની કંપનીમાં મજૂરી કામ કરનારા શત્રુઘ્ન કુમાર ચૌહાણ પત્ની અને બે બાળકો સાથે નવાગામ ડિંડોલી ખાતે રહે છે. તેમની 3 વર્ષની દીકરી સુરુચિ કુમારીને રાત્રિના સમયે ઝાડા ઉલટી થવા લાગ્યા હતા, જેથી તેઓ સૌપ્રથમ સવારે બાળકીને લઈને ખાનગી હોસ્પિટલ ગયા હતા, પરંતુ વધુ ખર્ચો ન થાય તે માટે બાળકીને સિવિલમાં રિફર કરવામાં આવી હતી. પરિવાર બાળકીને સિવિલ લાવ્યો દરમિયાન બાળકીનું પ્રાણ પંખેડું ઉડી જતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું હતું. બાળકીના મોતને લઈને પરિવાર હૈયાફાટ રુદન કરવા લાગ્યો હતો. સાથે જ બાળકીના મૃતદેહને લઈને પરિવાર કોઈ જ કાયદેસરની કાર્યવાહી ન કરાવવા માંગતા હોય તેમ નીકળી પડ્યા હતા. જોકે બાદમાં પોલીસ સહિતના સ્ટાફે મધ્યસ્થી કરતા બાળકીનું પીએમ હાથ ધરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.